નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું આપણે નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા જે શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. બાબા રામદેવ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત Discipline Primary and Secondary and Higher Secondary School, જે નાંદરવા ખાતે આવેલી છે, જે ગુજરાતી માધ્યમ સ્કૂલ અંતર્ગત કાર્યરત છે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. વિગતવાર જોઈએ મિત્રો, તો આચાર્ય માટેની એક જગ્યા છે, જેમાં અ, ત્રણ વર્ષનો અનુભવ અથવા તો ફ્રેશ ઉમેદવારો હોય તેવા એમએ, એમકોમ, એમએસસી, એમએડ, બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો માટેની એક જગ્યા છે. શિક્ષકો માટેની વાત કરીએ મિત્રો, તો એમએ, બીએ, બીએડ કરેલા હોય તેવા અંગ્રેજી માટે બે, સંસ્કૃત માટે તેમજ સામાજિક વિજ્ઞાન, ફિલોસોફી અ, માટે પાંચ જગ્યાઓ છે કુલ મળીને. અ, જે એમએસસી બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે અ, ગણિત, રાસાયણિક વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન તેમજ જીવ વિજ્ઞાન માટે ચાર જગ્યાઓ છે. તેમજ એટીડી, બીપીએડ તેમજ સીપીએડ પ્રી પીટીસી કરેલા હોય તેવા ઉમેદવારો માટે શિક્ષકો માટેની ત્રણ જગ્યા છે, જેમાં પીટી, ચિત્ર તેમજ સંગીત માટે. એમએ, બીએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે ભાષામાં હિન્દી અને ગુજરાતી માટે બે જગ્યાઓ છે. તેમજ પ્રી પીટીસી, પીટીસી કરેલા હોય તેમાં કેજી વિભાગો માટે બે જગ્યા છે. તેમજ પ્યુન માટે અ, એક જગ્યા છે, આઠ પાસ હોય તેવા ઉમેદવારો માટે. તેમજ સફાઈ કામદાર અ, ભાઈઓ તેમજ બહેનો માટે સાત પાસ હોય તેવા ઉમેદવારો માટે બે જગ્યા છે. અસલ તેમજ પ્રમાણિત નકલો સાથે સ્થળ પર સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, અ, તારીખ બે છ બે હજાર ચોવીસ રવિવારના રોજ અ, સમય સવારના નવ વાગે ઓપન ઇન્ટરવ્યૂ છે મિત્રો. તે તમે સ્થળ નોંધી લેશો: ડિસિપ્લિન સ્કૂલ, ચોપડા ખુર્દ ચોકડી અ, એક પાસે, નાંદરવા, તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલ ખાતે ઓપન ઇન્ટરવ્યૂ છે મિત્રો. જે અ, ભરતી બાબતે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો, અ, બાબા રામદેવ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત Discipline Primary and Secondary School અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વિવિધ પોસ્ટ માટેની અહીંયા જાહેરાત છે મિત્રો. અ, જે તમે જોઈ શકો છો, શ્રી એમ એમ દોશી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ છે, જે મહુવા ખાતે, અ, મહુવા રોડ, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર ખાતે આવેલી છે. તે સંસ્થામાં અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. વિગતવાર જોઈએ મિત્રો, તો પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, જે કોમર્સ ફેકલ્ટી માટે, જેમાં લાયકાતની વાત કરીએ તો માસ્ટર ડિગ્રી સાથે નેટ, પીએચડી પાસ કરેલો હોય તેમજ પાંચ વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો. તેમજ અ, અધ્યાપક માટેની અહીંયા એક એક જગ્યાઓ છે અલગ અલગ ફેકલ્ટી માટે, જેમાં એકાઉન્ટ માટે એમકોમ પંચાવન ટકાથી વધુ તેમજ નેટ સ્લેટ પાસ હોય. ઇંગ્લિશ માટે એમકોમ, એમએ મુખ્ય વિષય સાથે તેમજ પંચાવન ટકા કે તેથી વધુ અને નેટ સ્લેટ પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકે છે. વાણિજ્ય માટેની એક જગ્યા છે. વાણિજ્ય ફેકલ્ટી માટે એમકોમ પંચાવન ટકાથી વધુ તેમજ નેટ સ્લેટ પાસ તેમજ આંકડાશાસ્ત્ર માટે એટલે કે એકાઉન્ટન્ટ્સ માટે અહીંયા પંચાવન ટકાથી વધુ નેટ સ્લેટ પાસ હોય, એમકોમ કરેલ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે.
તેમજ આર્ટ્સ ફેકલ્ટી માટેની વાત કરીએ મિત્રો તો અધ્યાપક માટેની અલગ અલગ જગ્યાઓ છે, જેમાં સમાજશાસ્ત્ર માટે એમએ પંચાવન ટકાથી વધુ તેમજ નેટ સ્લેટ પાસ હોય, તેમજ ગુજરાતી ભાષા માટે એમએ પંચાવન ટકાથી વધુ, ઇતિહાસ માટે પણ એમએ પંચાવન ટકાથી વધુ તેમજ સંસ્કૃત ભાષા માટે પણ પંચાવન ટકાથી વધુ એમએ કરેલું હોય, નેટ સ્લેટ પાસ હોય તેવા ઉમેદવારો તેમજ ફિઝિકલ ટ્રેનિંગ ટીચર્સ એટલે કે પીટી ટીચર્સ માટે એમપીએડ કરેલું હોય, જેણે પંચાવન ટકા સાથે નેટ સ્લેટ પાસ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. એ મહારાજા અ, ભાવ કૃષ્ણકુમારસિંહજી અ, ભાવનગર યુનિવર્સિટીના ધારાધોરણ અનુસાર નીચે દર્શાવેલ સરનામે દિવસ અ, પંદરમાં બાયોડેટા સાથે રજિસ્ટર્ડ એડીથી અરજી કરવાની રહેશે મિત્રો, જે અનુભવીને અહીંયા અગ્રતા આપવામાં આવશે. અ, તમે જોઈ શકો છો મિત્રો, શ્રી એમ એમ દોશી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, જે મહુવા રોડ, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો, જેમાં તમારે અ, જે અરજી કરવાની છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અલગ અલગ પ્રિન્સિપલ તેમજ અધ્યાપક માટેની અલગ અલગ ફેકલ્ટીમાં ભરતી જાહેરાત આવેલી છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી તળાજા મહુવા ગોહિલવાડી લેવા અ, પટેલ ફાઉન્ડેશન સંચાલિત શ્રીમતી આર એમ ડી લખાણી વિદ્યા સંકુલ અ, તળાજા અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. દિવ્યભાસ્કર ભા- ભાવનગર આવૃત્તિમાં ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. જોઈએ વિગતવાર તો મિત્રો, તમે જોઈ શકો છો, તળાજાની પ્રતિષ્ઠિત અંગ્રેજી માધ્યમની શાળા માટે નીચે મુજબના અંગ્રેજી માધ્યમમાં ભણાવી શકે તેવા અનુભવી સ્ટાફની જરૂરિયાત હોય નીચે આપેલ મોબાઈલ નંબર તેમજ ઈમેલ એડ્રેસ પર દિવસ પાંચમાં તમારે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમ માટે આચાર્ય માટેની પોસ્ટ છે, જેમાં લાયકાતની વાત કરીએ તો MA, MCom, MSc, B Ed, M Ed કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ પ્રાઇમરી માટે અ, ઇંગ્લિશ મીડિયમમાં તે મિત્રો ટીચર્સની જગ- જગ્યાઓ છે, જેમાં મધર ટીચર ઇંગ્લિશ માટે P T C, M A, MCom, MSc, B Ed કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ સેકન્ડરી વિભાગ માટે મિત્રો ટીચર્સમાં ઇંગ્લિશ મીડિયમ માટે સાયન્સ તેમજ સોશિયલ સાયન્સ ઇંગ્લિશ માટે અહીંયા એમએ, એમકોમ, એમએસસી, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે અહીંયા જાહેરાત આવેલી છે મિત્રો. આકર્ષક પગાર તેમજ રહેવાની ઉત્તમ સુવિધા અહીંયા ઉપલબ્ધ રહેશે. અ, ભરતી બાબતે સંપર્ક માટે અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલા છે તેમજ ઈમેલ એડ્રેસ આપેલું છે. તેના પર તમારું જે ડોક્યુમેન્ટ છે, લાયકાતની જે અનુભવની જે પ્રમાણપત્રો છે તે તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, શ્રીમતી આર એમ ડી લખાણી વિદ્યાસંકુલ જે તળાજા ખાતે આવેલી છે તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, Welfare Institute of Nursing and Midwifery અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો, જે અ, the Bombay Patel a, Bombay Patel welfare society અ, અંતર્ગત સંચાલિત મિત્રો આ જે કોલેજ છે મિત્રો, જેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે, જેમાં તમે જોઈ શકો છો Vice Principal with twelve years experience તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે તમામ સ્પેશિયાલિટીઝ માટે તેમજ એસોસિએટ પ્રોફેસર માટે તેમજ ટ્યુટર માટેની જગ્યા છે, જેમાં એલિજિબિલિટી ક્રાઇટેરિયાની વાત કરીએ તો એમએસસી નર્સિંગ વિથ ત્રણ વર્ષનો અને પાંચ વર્ષનો અનુભવ ધરાવતો હોય તેમજ બીએસસી નર્સિંગ વિથ એક વર્ષનો અનુભવ ધરાવતો હોય તેમજ એમએસસી નર્સિંગ જે ફ્રેશર હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. Interested candidate send your update C V and scan copy of document in P D F format to admin at the rate welfare hospital dot org અંતર્ગત કરી શકશે મિત્રો અરજી. તમે જોઈ શકો છો મિત્રો, Welfare Institute of Nursing and Midwifery અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, વાત કરશું ભરતી જાહેરાત વિશે નવી એક. તમે જોઈ શકો છો, C H M Shah nursing college છે મિત્રો, જે માણસા વિજાપુર હાઈવે એટ અજોલ, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર ખાતે આવેલી છે, જેમાં અ, નીચે મુજબના સ્ટાફની ભરતી જાહેરાત છે મિત્રો. Immediately required following qualified, competent, experience faculties. તમે જોઈ શકો છો, આસિસ્ટન્ટ પ્રોફેસર લેક્ચરર માટે ભરતી જાહેરાત છે, જેમાં મેડિકલ સર્જિકલ નર્સિંગ માટે. ક્વોલિફિકેશનની વાત કરીએ તો M S C nursing in medical surgery surgical nursing તેમજ ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોય અ, તેમજ assistant professor lecturer O B G Y N nursing માટે M S C nursing in obstetrics and gynecological gynecological nursing તેમજ મિનિમમ ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોય. તેમજ લેક્ચરર આસિસ્ટન્ટ પ્રોફેસર માટે જગ્યા છે, જે કોમ્યુનિટી હેલ્થ નર્સિંગ માટે, જેમાં પણ ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોય તેમજ M S C nursing in community health nursing કરેલો હોય તેવા ઉમેદવારો તેમજ ફ્રેશર ઉમેદવારો પણ અહીંયા અરજી કરી શકશે. Salary as per U G C norms, એટલે કે યુજીસીના નોર્મ્સ પ્રમાણે સેલેરી તમને અહીંયા મળવાપાત્ર રહેશે. તમે જોઈ શકો છો, interested candidate are request to send your resume and C V with recent passport size photograph on email within fifteen days. તેમજ શોર્ટલિસ્ટ કેન્ડિડેટ્સને અહીંયા ઇન્ટરવ્યૂ માટે અ, તેમજ ઈમેલ આવશે અથવા તો કોલ કરવામાં આવશે. તમે ઈમેલ એડ્રેસ નોંધી લેશો. વધુ માહિતીમાં અહીંયા સંપર્ક નંબર આપેલા છે. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, અહીંયા સીએચએમ શાહ નર્સિંગ કોલેજ અંતર્ગત આ વિવિધ સ્ટાફ ફેકલ્ટી માટેની આ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.